હા ડિસ્પે ડિસ્પ્લેમાં તેરસો નવ્વાણું છે આમાં પ્રાઇસ કેટલી કહો છો તમે ચૌદસો નવાણું આમાં ડિસ્પ્લેમાં તમારે તેરસો નવાણું છે તમે બિલ બનાવવા કારણે તમે ચૌદસો નવાણું કહો આવું કેમ સાહેબ એટલે બંધ કરો પછી વાત ન કરો સાહેબ તો વાત કેમ કેમ કરો છો કસ્ટમર સાથે

અબે છોતવાની વાત છે એટલે અમારો માન્યો કરે છે ને તમે ક્યાં કહે છે તમે અપડેટ કરી નાખો આમાં જે ગ્રાહક સુરક્ષા નિયમ પ્રમાણે ડિસ્પ્લેમાં એ જ તમારે આપવી પડે બિલમાં બરોબર ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે તમારે ડિસ્પ્લેમાં મેનેજર કોણ છે અમને બોલાવી મેનેજર કોણ છે સાહેબ નહીં થાય સાહેબ બંદ નહીં થાય બંધ વીડિયો ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે પ્રૂફ માટે રાખું છું લોસ નંબર બોલો લોસ નંબર બોલો કયો નિયમ તમે કહો છો ને ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે નંબર બોલો ને મને નિયમ એ છે કે તમે ડિસ્પ્લે નંબર બોલો નિયમ મને યાદ નથી પણ તમે કેમ કહી શકો ગ્રાહક સુરક્ષા આવો નિયમ એમની ડિસ્પ્લેમાં જે પ્રાઇસ હોય એ પછીનો મેટર છે તમે કેમ કે આ બેસ ઉપર કહી શકો કે આ ગ્રાહક સુરક્ષાનો નિયમ જ છે તમને ક્લોઝ ન તમને ઘણો માયુ બ્લેમ કરો છો એ રીતના અહિયાં અહીંયા સાહેબ

તો તેમ دارو કે ચેન્જ હોય તો તમારે ચેન્જ પેલા કરી દેવી જોઈએ ને અને બિલ બનાવો ત્યારે એમ ક્યો છો કે આ પ્રાઈસ નથી બોલ પડે લો પ્રમાણ તમે ખ્યાલ હોય ને તો એમઆરપી ઉપર હું બિઝનેસ કરી શકું તમે ના ખ્યાલ હોય કહી શકો મેક્સિમમ પ્રાઈસ વધારે હું ના લઈ શકું મેક્સિમમ રિટેલ પ્રાઈસ હું વધારે ના લઈ શકું વધારે લઉં છું

ડિસ્પ્લેમાં ડિસ્પ્લે માં તમે 1399 લખો છો અમે નિયમ કયો છે હું નિયમ જ તમને કહું છું કોઈ સેલર નિયમ પ્રમાણે મેક્સિમમ રિટેલ પ્રાઇસ થી વધારે લેતો હોય તમે મને કયો હા કો વાયરલ કરવાનો છું તમારું નામ શું છે મારું નામ મારે નક કેવું હું મેક્સિમમ પ્રાઇસ થી વધારે લેતો ક્રિસ્ટલ મોલ ની અંદર બાજુમાં ક્રોમાનો શોરૂમ છે એમાં મેનેજર અત્યારે જણાવી રહ્યા છે અને ડિસ્પ્લે ની અંદર જે પ્રાઇસ છે એ 1399 છે અત્યારે એ પ્રાઇસ લઈ લીધી છે અને જ્યારે બિલ બનાવવામાં આવ્યું હતું ત્યારે ચૌદસો ને નવાણું કર્યું અત્યારે કોઈ પણ પ્રોપર જવાબ દેવા તૈયાર નથી અત્યારે આ પ્રકારની ગ્રાહકને છેતરવાની ચર્ચા ચાલી રહી છે તમે હવે કઈ કહેવા માંગો છો આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માંગો છો સાહેબ મારે પ્રોડક્ટ પ્રોડક્ટની આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માંગો છો નથી થાય સાહેબ વિડીયો બંધ નહીં થાય આ ભૂલ છે એ સ્વીકારવા માંગો છો હાલો આમાં કોઈ પણ જવાબ દેવા તૈયાર નથી આના ઉપર કોઈ કાયદેસર પગલાં લેવામાં આવશે હાલો સાહેબ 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 આ ભૂલ છે તમે સ્વીકારો છો આ કોર્પોરેશનની હાલત જો ગ્રાહકને અન્યાય થાય છે એના માટે પાછળથી કોઈ જવાબ દેવા તૈયાર નથી અરે ભાવેશ હા ભાવેશ